સંજેલી થી આઠ કિલોમીટર દૂર આવેલા ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ દુકાનોમાં અને એક મકાનમાં ચોરો ચોરી કરી થયા ફરાર. સંજેલી તાલુકો ડુંગરાળ અંતરિયાળ ગ્રામ્ય વિસ્તાર હોવાથી ચોરનો તરખાટ જોવા મળી રહ્યો હોય ત્યારે એક જ રાત્રિમાં ત્રણ દુકાન અને એક મકાનની અંદર ચોરો ચોરી કરી પલાયન. જુસા જસોણી ગામમાં ત્રણ દુકાનોમાં રોકડ રકમ અને કરિયાણાના સામાનની ચોરી કરી ચોરો ફરાર. જસોણી નજીક આવેલા ડોકા તલાવડી ગામે કાચા મકાનના થાપડા ખોલી ઘરમાં પ્રવેશી રોકડ રકમ સહિત સોના ચાંદીના દાગીનાની ઉઠાંતરી. જુસા જસોણી અને ડોકા તલાવડી ગામે એક જ રાતમાં ત્રણ દુકાનોમાં અને એક મકાનમાં ચોરો ચોરી કરી પલાયન થયા. ત્રણ દુકાનમાં અને એક મકાનમાં રોકડ રકમ અને કરિયાણાનો સામાન તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી થતા ખળભળાટ. જુસ્સા હનુમાન ટેકરી પર દુકાન કરતા માલિકે સંજેલી પોલીસને લેખિતમાં જાણ કરી. પોલીસ ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી ત્યારે મકાન માલિકે સો નંબર પર ફોન કરી પોલીસને જાણ કરવામાં આવી. હનુમાન ટેકરી ખાતે ચોરીનો બનાવ બન્યો ત્યાં થોડા દિવસ અગાઉ પોલીસનો પોઈન્ટ ચાલુ હતો, પરંતુ અચાનક પોઈન્ટ બંધ કરી દેતા ચોરીનો બનાવ બન્યા હોવાની સ્થાનિકો તેમજ ગ્રામજનોની રજૂઆત. રિપોર્ટર સંજય જયસ્વાલ, સંતરામપુર.
મારું નામ રાવત ગિરીશભાઈ ભાવસિંહભાઈ, ગામ જુસ્સા, તાલુકો સંજેલી, જિલ્લો દાહોદ. મારી દુકાનમાં પાછળથી પાછળના ભાગે ડુંગરા વિસ્તારમાંથી આવી પતરું ખુલી અને અંદરથી ચાર પેટી તેલની હતી, વીસ હજાર રોકડ રકમ હતી અને ગલ્લાની અંદર મૂકેલા પરચુરણ આથી કરીને પાંચ હજાર રૂપિયા એ હતા અને સાઠ સિત્તેર હજારની ચોરી કરી ગયા. બીજો સામાન લઈ ગયા છે એ એને બધું અમે પોલીસને જાણ કરી, પોલીસે આવીને તપાસ કરી. જંગલની અંદરથી પાના પકડ, હથોડી, તોડવાની બધી વસ્તુઓ મળી આવી. અમને ત્યાં ઉપર તપાસ કરતા પાના પકડને પોલીસને આપી દીધું, પોલીસે જાતે લીધું.
આજ રોજ નાઇટમાં ડોકા તલાવડી વગેલા નરેશ સબુરના ઘરે ચોરી થયેલ છે, જેમાં દોઢ તોલાનો દોરો, ચારસો ગ્રામ પાયલ અને પગમાં પહેરવાના ચડા અને બાવીસ હજાર પાંચસો રૂપિયા કેશ લઈ ગયેલ છે. તે બાબત મેં દાહોદ પોલીસ મથકે સો નંબરમાં ડાયલ કરીને કેસ નોંધાયેલ છે.
વઘેલા કૈલાસબેન નરેશભાઈ, ગામ ડોકા તલાવડી. મારા ઘરમાં ચોરી થઈ છે. થાપડા ખોલીને તિજોરીનું તાળું તોડી અને રકમ, દોરો, પાયલ અને સડા ને પચીસ હજાર રૂપિયા હતા એ બધું લઈ ગયા છે. રાત્રે થઈ આજે. અમે અમે બહાર અંદર આમ ઓસરીમ સુતેલા હતા ને પાછલા ભાગમાં ચોરી કરી. ખખડા બબડી થઈ અમને કઈ ખબર જ નથી.
ગયા.
અને આ બધું સામાન હતું એ બધું સામાન કાઢી હું હું ચોરાઈ ગયું બધું.
આ ઉપરનો નથી, આ થોડો થોડો બધું ખરું ને એ બધું આવું કરી મેં અંદાજે લખાડ્યું ટૂંકમાં અરજીમાં, પણ આવું આપણે કઈ હિસાબ કરે? અને આ જે ડ્રોવર માટે એક પચીસ પૈસા નહીં મૂક્યા <laughs> અને આ પૈસાની થાળી આ બહાર ફેંકી.